ખ્રિસ્તી ધર્મનો સૌથી મોટો તહેવાર નાતાલ છે, જેથી ખ્રિસ્તી ધર્મના લોકો આ તહેવારને ખૂબ ધામધૂમથી ઉજવે છે. આ તહેવાર 25મી ડિસેમ્બર ઉજવવામાં આવે છે, જેમાં કેક કાપીને એકબીજાને મીઠાઈ કે ભેટ આપીને નાતાલની પર્વની ઉજવણી કરવામાં આવે છે. ઈસુ ખ્રિસ્તના જન્મદિવસની યાદમાં નાતાલ ઉજવાય છે. ખ્રિસ્તી ધર્મમાં એવી માન્યતા છે કે ઈસુ ખ્રિસ્તનો જન્મ 25 ડિસેમ્બરે થયો હતો, તેથી જ આ દિવસે ક્રિસમસ ઉજવવામાં આવે છે. દર્શક મિત્રો, નાતાલ એટલે પ્રભુ ઈસુનો જન્મ અને નાતાલનો અંગ્રેજી અર્થ ક્રિસમસ થાય છે. આમ ખ્રિસ્તી ધર્મના લોકોનો મુખ્ય તહેવાર ગણાતો નાતાલ પર્વ પ્રભુ ઈસુ ખ્રિસ્તની જન્મ જયંતિ નિમિત્તે ઉજવવામાં આવે છે. આ દિવસથી ખ્રિસ્તી ધર્મના લોકો પોતાના નવા વર્ષની શરૂઆત કરે છે અને તેમના પરિવાર, મિત્રો અને સગા સંબંધીઓને ક્રિસમસની શુભેચ્છાઓ પાઠવે છે. આ સાથે સાથે પોતાના ઘર કે દેવળોમાં જઈને પ્રાર્થના, ભક્તિ કરે છે. ઘણા દેવળોમાં રાષ્ટ્રની શાંતિ, સલામતી અને વિકાસ માટે પણ પ્રાર્થના કરવામાં આવતી હોય છે અને ત્યારબાદ લોકો પોતાના પરિવારજનોની કે પછી કોઈ દુઃખી, બીમાર વડીલ, વૃદ્ધ કે એકલતાનો અનુભવ કરાવતા હોય એવા વ્યક્તિની મુલાકાત લેવામાં આવે છે અને તેમની સાથે આનંદનો પર્વ માણવામાં આવે છે. ઘણા લોકો તો આ દિવસે નૃત્ય દ્વારા પર્વની ઉજવણી કરતા હોય છે. દર્શક મિત્રો, મહત્વની વાત તો એ છે કે સમગ્ર નાતાલ પર્વની ઉજવણી પ્રભુ ઈસુ ખ્રિસ્તના પ્રેમ, કરુણા અને માફીના સંદેશને કેન્દ્રમાં રાખીને કરવામાં આવે છે.
બંને સેન્ટિનરી મેથોડિસ્ટ ચર્ચના ધર્મસેવકો અને સભાજનો, વડોદરાવાસીઓને અને સમગ્ર gujarat અને ભારતના રહેવાસીઓને ક્રિસમસની સલામ પાઠવીએ છીએ. અને આ ક્રિસમસનો સંદેશ એ જ છે કે આજથી 2025 વર્ષ પહેલા પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ પૃથ્વી પર જન્મ લીધો અને જન્મ લેવાનો હેતુ એટલો જ હતો કે આ દુનિયા પાપમાં હતી અને પાપમાંથી એમને મુક્ત કરે અને અનંત જીવન આપે, એટલા માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ પૃથ્વી પર આવ્યા. અને જે કોઈ તેમના પર વિશ્વાસ કરે તેનો નાશ ન થાય, પણ તે નવું એટલે કે અનંત જીવન પ્રાપ્ત કરે. એ જ નાતાલનો ખાસ સંદેશ છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત એટલા માટે આવ્યા કે આપણા પાપોને ક્ષમા કરે અને આપણા જીવનોને શુદ્ધ અને પવિત્ર કરે.
જગત માટે આનંદની વાત છે કે ઈસુ એ સમગ્ર મનુષ્ય જાતને માટે એણે જન્મ લીધો છે, કારણ કે એણે કીધું કે હું જન્મ લઈશ, જીવન જીવીશ, મરણ પામીશ અને ત્રીજા દિવસે હું સજીવન થઈશ. અને એવા ઈસુની આજે જન્મ જયંતિ છે કે જન્મ લે છે, જીવન 33.5 વર્ષ સુધી એ જીવન જીવે છે અને મરણ પામીને એ સજીવન થાય છે. ઈસુની આ વર્ષગાંઠને લીધે સમગ્ર લોકો અમે આનંદ અનુભવીએ છીએ અને આનંદ કરીએ છીએ.
प्रभु यीशु मसीह का जन्मदिन है। हम इतने दिनों से उनके जन्मदिन के आने की खुशी में प्रोग्राम कर रहे थे, पर आज उनका जन्मदिन है और प्रभु यीशु का जन्मदिन मेरे लिए नहीं, क्रिश्चियन के लिए नहीं, पर पूरे मानव जात के लिए हुआ है। तो प्रेम, शांति और पाप की माफी मिले, उसके लिए प्रभु यीशु का जन्मदिन हुआ है। ये आप सब देख रहे हो डेकोरेशन, वो सब ठीक है, हम खुशी मनाते, पर सबसे बड़ी बात है कि लोगों को पाप की माफी मिले, शांति मिले, प्रेम मिले, पूरे देश और दुनिया में लोग एक दूसरे के साथ अच्छी तरह रहे, वही नाताल का संदेश है। और आप देख रहे हो कि यहाँ क्रिसमस के दिन भी हम चर्च में प्रे करके लोगों के लिए प्रेम शांति का संदेश आए, उसके लिए प्रे करते, वही क्रिसमस है और वही नाताल है।